ગણેશોત્સવ દરમિયાન કેટલા દિવસો બાદ મૂર્તિ વિસર્જન કરી શકાય? સમજો અગ્નિ પુરાણ મુજબ મહત્વ અને વિસર્જનના નિયમો વિશે। ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર દરમિયાન ભગવાન ગણેશની મૂર્તિને ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે અને થોડા દિવસો પછી તેમને વિદાય આપવામાં આવે છે અને પાણીમાં વિસર્જન કરી દેવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે ગણેશ વિસર્જન સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો વિશે અને વિસર્જન કરવાની સાચી રીત કઈ છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ગણેશોત્સવ એ હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજા કરવા માટેનો એક વિશેષ તહેવાર છે. ગણેશોત્સવ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને આ તહેવાર દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવાર અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસ. આ વખતે ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. જો કે ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બરથી શરૂ થઈ જશે, પરંતુ ઉદયતિથિની માન્યતા અનુસાર સાત તારીખે ગણેશ ચતુર્થીનું વ્રત રાખવું શુભ રહેશે. ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરવા માટે સવારે અગિયાર વાગીને બે મિનિટથી સવારે એક વાગીને તેત્રીસ મિનિટ સુધીનું મુહૂર્ત શુભ છે. કેટલા દિવસો સુધી ઘરમાં ગણેશજીને સ્થાપિત કરી શકાય? ધાર્મિક માન્યતાઓ અનુસાર દસ દિવસ સુધી ભગવાન ગણેશની સ્થાપના ઘરમાં કરવી જોઈએ. પરંતુ જો તમે ભગવાન ગણેશને દસ દિવસ સુધી તમારા ઘરમાં રાખી શકો એમ ન હો, તો ભગવાન ગણેશને એક, ત્રણ, પાંચ, સાત કે દસ દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. ઘરમાં ગણેશજીની સ્થાપના કર્યા પછી નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડે છે. ગણેશજીની સ્થાપના પછી ઘરને ખાલી ન રખાય, એટલે કે ઘરમાં કોઈને કોઈ વ્યક્તિએ હાજર રહેવું જ પડે. આ સાથે ભોજનનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ગણેશજી તમારા ઘરમાં બિરાજમાન હોય તેટલા દિવસો સુધી તમારે સાત્વિક ભોજન જ ખાવું જોઈએ. એટલા જ દિવસો સુધી ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ અને તેમને મોદક ધરાવવા જોઈએ. આની સાથે બીજા પણ ઘણા નિયમો છે જેનું ભક્તોએ પાલન કરવું પડે છે. એટલા માટે જ કેટલાક લોકો ભગવાન ગણેશને માત્ર થોડા સમય માટે જ ઘરમાં સ્થાપિત કરે છે. અગ્નિ પુરાણ અનુસાર મૂર્તિ વિસર્જનની સાચી વિધિ. અગ્નિ પુરાણ કહે છે કે પથ્થર અને માટીથી બનેલી મૂર્તિને નદીમાં વિસર્જિત કરવી જોઈએ, જ્યારે રત્નો અને ધાતુઓથી બનેલી મૂર્તિઓનું સમુદ્રમાં વિસર્જન કરવું જોઈએ. જો ઘરમાં માટી અથવા પથ્થરથી બનેલી ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવા જઈ રહ્યા છો તો તેને નદીના પાણીમાં વિસર્જિત કરવી જોઈએ. આ સાથે જે દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવા જઈ રહ્યા હો ત્યારે એ પહેલા ભગવાન ગણેશની વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ અને પછી મંત્રોના જાપ સાથે મૂર્તિનું વિસર્જન કરવું જોઈએ. જો ઘરમાં માટી અને રેતીની મદદથી મૂર્તિ બનાવીને સ્થાપિત કરો તો તેને નદીમાં પધરાવવાથી નદીઓ પ્રદૂષિત થતી નથી. જ્યારે બજારમાં ઉપલબ્ધ મોટાભાગની મૂર્તિમાં કેમિકલ્સ હોય છે જે જળચર પ્રાણીઓને મુશ્કેલી ઊભી કરી શકે છે.
તેથી ભગવાન ગણેશની મૂર્તિની પસંદગી ખૂબ જ સમજી વિચારીને કરવી જોઈએ. જો ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરો છો અને તેનું યોગ્ય વિધિથી વિસર્જન કરો છો, તો જીવનના તમામ અવરોધો દૂર થઈ શકે છે. ગણપતિનું વિસર્જન કેવી રીતે કરવું? ગણપતિ બાપ્પાને વિદાય આપવા માટે વ્યક્તિએ પહેલા સ્નાન અને ધ્યાન કરવું જોઈએ અને શરીર અને મનથી શુદ્ધ થવું જોઈએ અને પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ્યાં બાપ્પા બેઠા છે તે સ્થાનને સાફ અને શુદ્ધ કરવું જોઈએ. આ પછી ગણપતિને ગંગાજળથી સ્નાન કરાવો અને ત્યારબાદ તેમને તિલક, ફૂલ, ફળ, મોદક, દુર્વા વગેરે ચઢાવો. આ પછી ગણપતિ બાપ્પા સામે દીવો પ્રગટાવો અને તેમની આરતી કરો. પૂજામાં થયેલી ભૂલ માટે માફી માગો અને તમારા જીવનમાં શુભતા આવે એ માટે પ્રાર્થના કરો. બાદ વિસર્જિત કરો. જો કે ગણેશજીને ક્યારેય વિસર્જનનો મંત્ર બોલીને વિદાય ન આપો, પરંતુ હંમેશા રિદ્ધિ સિદ્ધિ સાથે ઘરમાં વસે તેમની કામના સાથે મૂર્તિને વિસર્જિત કરો. જ્યારે પણ સ્થાપના કરો ત્યારે પૂજામાં રહેતી કાયમી ગણેશની મૂર્તિને પણ સ્થાપિત કરો અને વિસર્જન સમયે આ મૂર્તિને ઘરના કાયમી પૂજા સ્થાન પર મૂકીને જ બાપ્પાની અન્ય માટીની મૂર્તિને વિસર્જિત કરો. બાપ્પાની મૂર્તિને વિસર્જિત કરતી સમયે વિસર્જનનો મંત્ર બોલીને તેને વિદાય અપાય તો તે શુભ નથી મનાતું. ગણેશ વિસર્જનના નિયમો. ગણેશ બાપ્પાની મૂર્તિને વિસર્જન મંત્ર બોલીને ક્યારે વિદાય ન આપો. હંમેશા શુભ મુહૂર્ત જ વિસર્જન કરવું જોઈએ. પૂજા દરમિયાન ગણપતિને ચઢાવવામાં આવતી સામગ્રીને તેની સાથે વિસર્જિત કરો. જો તમે ભગવાન ગણેશને નારિયેળ અર્પણ કર્યું છે તો તેને ન તોડો અને તેની સાથે તેનું વિસર્જન કરો. ભગવાન ગણેશની મૂર્તિને પૂર્ણ ભક્તિ સાથે પાણી વિસર્જિત કરો. આ દિવસે ખૂબ જ ધામધૂમથી બાપ્પાને વિદાય આપો અને આવતા વર્ષે આવવા વિનંતી પણ કરો. હિન્દુ માન્યતા અનુસાર ગણપતિનું વિસર્જન હંમેશા શુભ સમયે જ કરવું જોઈએ. ગણેશ વિસર્જનના દિવસે કાળા કપડાં ન પહેરવા. ગણપતિની પૂજામાં ચઢાવવામાં આવતી તમામ પૂજા સામગ્રીને ગણપતિની સાથે જ પાણીમાં વિસર્જિત કરી દો. જો તમે ગણપતિને નારિયેળ અર્પણ કર્યું હોય તો તેને ક્યારેય તોડશો નહીં, પરંતુ આખું નારિયેળ પાણીમાં વિસર્જિત કરો. ગણપતિની મૂર્તિને કોઈ પણ નદીમાં વિસર્જિત ન કરતા ઘરમાં જ કન્ટેનરમાં પાણી નાખીને સન્માનપૂર્વક વિસર્જિત કરો. ગણપતિની મૂર્તિનું વિસર્જન કરતી વખતે ઊંડા પાણીમાં ન જવું. ગણપતિની મૂર્તિને એવી જગ્યાએ વિસર્જિત કરો જ્યાં વિસર્જન કર્યા પછી કોઈના પગ તેને સ્પર્શે નહીં. જો તમારી મૂર્તિ નાની છે તો તેને તમારા ઘરના ટબમાં વિસર્જિત કર્યા પછી તમે તેના પાણી અને માટીને વાસણમાં અથવા બગીચામાં છોડના ક્યારામાં પધરાવી દો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.